PSI અને લોકરક્ષક ભરતી લઈને મોટા સમાચાર છે. ભરતી માટે ઉમેદવારોને મળશે વધુ એક તક. જી હા, ભરતીમાં અરજી કરવા માટે પોર્ટલ ખુલશે. અરજી કરવા માટે આગામી છવ્વીસ ઓગસ્ટથી નવ ઓગસ્ટ સુધી પોર્ટલ ખુલશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે આ જાહેરાત કરી છે. ચોમાસા પછી શારીરિક પરીક્ષા લેવાશે. ઓએમઆર લેખિત પરીક્ષા પદ્ધતિથી જ આ પરીક્ષા લેવાશે. પીએસઆઈની પરીક્ષા નવી સીબીઆરટી પરીક્ષા પદ્ધતિનો પણ નહીં કરાયો ઉપયોગ. પોલીસ ભરતીના બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે આ સ્પષ્ટતા કરી. સાથે જ હસમુખ પટેલે કહ્યું છે કે લોકરક્ષક ભરતી બે હજાર એકવીસમાં ગેરરીતિ કરનાર ઉમેદવારો સામે પગલાં લેવાયા છે. સાડત્રીસ ઉમેદવારો ત્રણ વર્ષ માટે રાજ્ય સરકારની ભરતીઓમાં ગેરલાયક પણ ઠેરવ્યા છે.
છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી એ પોર્ટલ આપણે ખોલી રહ્યા છીએ અને ઉમેદવારો કોઈ પણ કારણસર અગાઉ એમણે અરજી ના કરી શક્યા હોય, પણ અત્યારે એ લોકો લાયક હોય અત્યારના તારીખો મુજબ, તો એ લોકો આની અંદર અરજી કરી શકશે. જે લોકોએ અરજી પહેલાં કરેલી છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. ડુપ્લિકેટ અરજી કરીને પ્રવેશ કરવાનો પ્રયત્ન કરવા કરનારા ઉમેદવારોને ગઈ વખતે પણ આપણે એમને આમાંથી બા ડિબાર કરેલા હતા. તો આ વખતે પણ હું કહું છું કે જે લોકોની અરજી થઈ ગઈ છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. કોઈએ દાખલા તરીકે એ વખતે લોકરક્ષક માટે એલિજિબલ હોય, લાયક હોય અને એમણે લોકરક્ષકની અરજી કરી હોય અને હવે ધારો કે સ્નાતક થઈ ગયા છે અને અત્યારે પીએસઆઈની અરજી કરવા માગે છે, તો એમણે માત્ર પીએસઆઈની અરજી કરવાની છે, લોકરક્ષકની ફરી અરજી કરવાની નથી. એટલે ડુપ્લિકેટ અરજી કરવાની નથી. આપણે આ પરીક્ષા ઓન ઓફલાઈન આપણે લેવાના છીએ.